ભરૂચના ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે 27 વર્ષથી નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી અલખધીરજી મહારાજના પાવન આશીર્વાદથી Gujarat સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને પૂર્ણ કરવા આ દિવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જેના અનુસંધાનમાં આજરોજ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ નિમિત્તે ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી પોથી યાત્રા યોજાઈ હતી, જે પોથી યાત્રા ઝાડેશ્વર ગામ થઈ મુખ્ય માર્ગ પર પસાર થઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પરત ફરી હતી અને ત્યારબાદ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો. જે કથાના વક્તા શ્રી 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યનાંદજી ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. આ કથાનો દરરોજ બપોરે 3થી 6 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ લાભ લઈ શકશે. તારીખ 3 ફેબ્રુઆરીને સોમવારના રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે તથા તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે 8 વાગ્યે પ્રારંભ થશે અને બપોરે 1 વાગ્યે પૂર્ણાહુતિ થશે. જ્યારે તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ 27મો નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં 1.25 લાખ દીવડાની મહાઆરતી અને મહાપૂજન કરવામાં આવશે. આ પ્રસંગે 1000 નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતિશબાજી અને ત્યારબાદ મહાપ્રસાદનો ભક્તો લાભો લઈ શકશે.